એક નાનકડી બનેલી ઘટના કહું. બે હજાર અઢારમાં, આજથી ચાર પાંચ વર્ષ પહેલાં, અમે એક સેન્ટરમાં ગયા. એક હરિભક્તે મને વાત કરી કે સ્વામી, મેં મકાન કર્યું છે, નવો બંગલો કર્યો છે, બે વર્ષથી આપની રાહ જોઉં છું સ્વામી, સંતો આવી ગયા, પણ જો આપ આવ્યા છો ને પધારો તો બહુ સારું. બહુ આગ્રહ કર્યો એટલે અમે એમના ઘેર ગયા. ઘરમાં જઈને જોયું, મોટો આલિશાન બંગલો. મને રસ્તામાં ગાડી લઈને લેવા આવેલા એટલે કહ્યું કે સ્વામી, બે વર્ષ થયા સ્વામી, આઠ કરોડનો બંગલો થયો છે. સેન્ટર નાનું, મુંબઈ જેવા શહેરમાં આઠ કરોડ કંઈ બહુ મોટી વસ્તુ નથી, પરંતુ નાના સેન્ટરમાં આઠ કરોડનો બંગલો એટલે મોટો આલિશાન બંગલો, આઠ દસ પંદર બેડરૂમનો મોટો બંગલો બનાવેલો. સેવકે વિચાર કર્યો કે ભાઈ શું કરતા હશે, દસ કરોડ આઠ દસ કરોડનો બંગલો બનાવ્યો છે. ત્યાં ગયા, આરતી કરી, પછી પ્રશ્ન પૂછ્યો. મેં કીધું તમે ઘરમાં માણસ કેટલા? કે સ્વામી અમે ચાર જણા, હું, મારી પત્ની અને મારો દીકરો અને દીકરી, અમે ચાર જણા છીએ. આ ભાઈની ઉંમર હતી લગભગ બાસઠ ત્રેસઠ વર્ષની. મેં કીધું દીકરા દીકરી તો દીકરી તો સાસરે હશે તમારી. કે સ્વામી એને છત્રીસ વર્ષ થયા પણ એના લગ્ન નથી થયા. દીકરો દીકરો તેત્રીસ વર્ષનો થયો, એના લગ્ન નથી થયા. સ્વામી અમે ઘરમાં ચાર જણા છીએ. મેં કે કેમ હજુ મોટા દીકરા દીકરીઓ થયા, લગ્ન નથી થયા? કે સ્વામી બે મળતું નથી ક્યાંય, સેટ જ નથી થતું સ્વામી. પછી બંગલામાં પધરામણી કરી કે તમે ચાર જણા ચૌદ રૂમ છે, આટલું બધું તોહફો કેમ કર્યો? મને કે સ્વામી એક વખત પગલાં કરી લો પછી બધી વાત કરું. બધા ઠાકોરજીના પગલાં થયા. પછી એક રૂમમાં લઈ ગયા. મને કે સ્વામી આપણે એકલા બેસવું છે. આ બનેલી સત્ય ઘટના કહું છું. એકલા બેસીને એમણે અંદર સ્ટોપર વાંખી દીધી. ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. મને કે સ્વામી હું સત્સંગમાં ત્રણ વર્ષથી આવ્યો છું. હું રિટાયર્ડ થયો, સરકારી નોકરી હતી મારી સ્વામી, અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થયો. બે ત્રણ વર્ષથી હું સત્સંગમાં આવતો થયો સ્વામી. બંગલો પણ બે ત્રણ વર્ષ પહેલાં બન્યો સ્વામી. મારા જેવો દુઃખી કોઈ નહીં હોય. કે તમે આવડા મોટા બંગલામાં રહો છો ને દુઃખી? કે સ્વામી આ દૂધનો ઉભરો છે. કે આ એમના શબ્દો કહો, સ્વામી આ દૂધનો ઉભરો છે. દૂધનો ઉભરો તપેલીમાં દૂધનો ઉભરો આવે ને ત્યારે આખી તપેલી ભરી જાય, પણ હોય તો સો બસો ગ્રામ દૂધ. સ્વામી આ દૂધના ઉભરા જેવું છે. પછી કહે છે સ્વામી હોજા ચડેલા આદમી જેવો છું. શું કહે છે? હોજા ચડેલા આદમી જેવો છું. જેમ કોઈ આદમીને સોજા ચડ્યા હોય ત્યાં લાગે આમ ફૂલેલો, ફર્સ્ટ ક્લાસ, તંદુરસ્ત, પણ એને પૂછો કેવી તંદુરસ્તી છે. સ્વામી બહારથી હું સુખી લાગુ છું, લોકો મને બહુ સુખી સમજે છે સ્વામી, લાફા મારી મારીને લાલ ગાલ રાખું છું સ્વામી, હું બહુ દુઃખી છું. ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. કે શું દુઃખ શું છે? કહેતા મને શરમ આવે છે, એવું દુઃખ એમણે વ્યક્ત કર્યું.
મને કે સ્વામી કોઈને કહેવાતું નથી, સહેવાતું નથી. સ્વામી મારી પત્ની, મારો દીકરો ને મારી દીકરી ત્રણેય ભેગા થઈને બે જણ મને પકડી રાખે ને એક જણ મને મારે છે કે સ્વામી રોજ મને મારે છે, રોજ સ્વામી બે ચાર દંડા રોજ મને મારે છે. ત્રેસઠ વર્ષના બાપ અને પોતાની દીકરી દીકરો મારે. મને એમણે આમ શર્ટ ઊંચું કરીને બતાવ્યું, ઓલો સોળ પડી ગયેલા, આવડા આવડા હોળ પડી ગયેલા, લાલ ચોળ જેવા અંદર લાકડીઓના પેલા દંડા મારેલા એના સોળ પડેલા બરડાવને. મને કે સ્વામી દીકરીનો માર ખાવો પડે, દીકરાનો માર ખાવો પડે, સ્વામી પત્ની મારે, સ્વામી ત્રણેય એક થઈ જાય ને મને મારે છે. સ્વામી આ દુઃખ કોને કેવું, મને ઘેર આવવાનું મન નથી થતું. સ્વામી હું આટલી ભક્તિ કરું છું, ભગવાને મને આવું દુઃખ કેમ આપ્યું? એમને મેં બે હાથ જોડીને પ્રશ્ન પૂછ્યો, ખોટો પૈસો, લાંચ રૂશ્વતનો પૈસો આવ્યો છે ઘરમાં? મને કે સ્વામી લાંચ રૂશ્વતનો જ પૈસો છે આ બધો. સ્વામી નોકરી કરતો તો મને સત્સંગ નહોતો, સ્વામી પાવડાથી પૈસા ભેગા કરતો હતો. આ એમના શબ્દો છે હો, પાવડાથી પૈસા ભેગા કરતો હતો. આ પૈસાના એ પૈસાનો બંગલો બનાવ્યો છે. મેં કીધું આ દુઃખ એનું છે, આસુરી દ્રવ્ય છે. આ દ્રવ્ય આસુરી છે, તમને દુઃખી કરી રહ્યું છે. દુનિયાને લાગે છે કે તમે સુખી છો, પણ અંતરથી તમે કેટલા દુઃખી છો. હું તો અહીં બેઠેલા બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું, આ વાત એ પરિવાર માટે નથી કરતો, જરા તપાસજો. રોજ દાળ ભાત શાક રોટલી જમતા હોય તો અઠવાડિયે જમજો. શાક રોટલી જમીન દિવસો કાઢવા હોય તો કાઢવા પડે તો કાઢજો, પરંતુ અધર્મનો પૈસો, ખોટું કરીને લીધેલો પૈસો, લાંચ રૂશ્વતથી મેળવેલો પૈસો, કોઈને છેતરીને, દગો કરીને, કપટ કરીને, પ્રપંચ કરીને, ચોરી કરીને આપણા ઘરમાં પરિવારમાં એક પૈસો આવવા ન દેશો, એટલી હું આપને વિનંતી કરું છું. કારણ કે તમે રોતા રોતા અમારી પાસે આવો છો, તમે રોતા રોતા પાછળથી અમારી પાસે આવો છો, કાંઈ દુઃખી થાઓ છો ને અમને દુઃખી કરો છો. અમે તમારા માવતર છીએ પહેલા, સંતો આપણા માવતર છે. તમારું દુઃખ અમે જોઈ શકતા નથી હોતા. અને એ પૈસો હેરાન હેરાન કરી નાખે, આસુરી દ્રવ્ય પાયમાલ કરી નાખે. કાં તો પાછળની પ્રજા નાલાયક પાકે, છોકરા છોકરીઓ નાલાયક પાકે, કાં તો વ્યસનોમાં જાય. આસુરી દ્રવ્યના પાંચ દીકરા છે, જે પાંચમાંથી એક પણ દીકરો ઘરમાં આવી જાય એટલે સમજી લેવાનું કે કોઈ રીતે આસુરી દ્રવ્ય આવી ગયું છે. તપાસ કરજો તરત, રેડ લાઇટ બતાવે છે, એલર્ટ બની જજો. કોઈ દ્વારા પૈસો આસુરી દ્રવ્ય આવી રહ્યું છે એટલે એને પાંચ દીકરાઓમાંથી કોઈક પણ દીકરાથી આવવાની શરૂઆત થઈ જશે. એક આસુરી દ્રવ્યનો પહેલો દીકરો કુસંપ, કુસંપ, ઘરમાં કુસંપ વ્યાપે, ભાઈઓ ભાઈઓમાં, બાપ દીકરામાં, પતિ પત્નીમાં, કે અંદર અંદર ઘરની અંદર કુસંપ વ્યાપે, સમજજો કે આસુરી દ્રવ્ય આવી રહ્યું છે કે આવી ગયું છે. ઘરની અંદર કુસંગ આવી જાય, કુસંગ આવે. કુસંગ એટલે સમજ્યા? કુસંગી મિત્રોનો સંગ થાય. કુસંગ પરિવારની અંદર ન કરવાનું બધું, ન ખાવાનું, ન પીવાનું આવતું જાય, એ કુસંગ આવ્યો કહેવાય. ઘરની અંદર વ્યસન આવે. જે ઘર, જે પરિવારની અંદર ડ્રિંક્સ ન હોય, સિગરેટ ન હોય, ખોટા ડ્રગ્સ ન હોય, આપણા દીકરા દીકરીઓમાં કે પરિવારમાં આવવા માંડે, સમજો કે આસુરી દ્રવ્ય આવી ગયું છે. ચોથું, જે ઘરની અંદર વ્યભિચાર બેસે. ચોથો દીકરો છે વ્યભિચાર. વ્યભિચાર, વ્યભિચાર એટલે સમજ્યા? પરસ્ત્રીને સ્ત્રીને પરપુરુષનો સંગ અને પુરુષને પરસ્ત્રીનો સંગ, એને વ્યભિચાર કહેવાય. જે ઘરની અંદર વ્યભિચાર આવી જાય, સમજી લેવું કોઈ આસુરી દ્રવ્ય આવી ગયું છે. અને છેલ્લું, જે ઘર અને જે પરિવારની અંદર ઉદ્વેગ અને અશાંતિ આવી જાય, મોટા રોગ આવીને ઊભા રહે, કોર્ટ કચેરીઓમાં જવું પડે, કોઈ ઢસડી જાય, અંદર અશાંતિ, ઉદ્વેગ ને અશાંતિ વર્તે, સમજજો આસુરી દ્રવ્ય આવ્યો છે, પાયમાલ કરી નાખે. જરા તપાસજો આપણે, ભૂલમાં કોઈ દિવસ આ ન કરશો. ખોટી રીતે પૈસો આવેલો ખોટું જ કરાવે છે. જેવી રીતે આ આવે એ રીતે જ જાય છે. ભગવાનથી ડરતા રહેજો, દુનિયાથી નહીં, ભગવાનથી બીજો આપણે, કે ભગવાન બધું જુએ છે, કોઈ નથી જોતું એ વાત ભૂલી જજો, ભગવાન બધું જુએ છે. હમણાં જ.